નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલ માયરા સોયા એટલે કે બબુડીના મોતને લઈને આખા સોશિયલ મીડિયાની અંદર શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. દુઃખોનો પહાડ તૂટી પડ્યો છે. તો દોસ્તો, જણાવી દઈએ કે બબુડીની બેન ફાલ્ગુની સોયાએ પોતાના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ મૂકી હતી અને પોતાની બેનને ન્યાય મળે એવી અપીલ કરી હતી અને એમ પણ કહ્યું હતું કે જ્યાં સુધી મારી બેનને ન્યાય નહીં મળે ત્યાં સુધી મારી બેન બબુડીના આત્માને શાંતિ ક્યારેય નહીં મળે અને તે ખૂબ જ તૂટી ગઈ છે. આ બબુડીની બેન ફાલ્ગુની સોયાએ એમના ઓફિશિયલ સોશિયલ મીડિયા દ્વારા આપણા બધાને જાણ કરી છે અને આગળ પોસ્ટમાં એવું પણ લખવામાં આવ્યું હતું કે બધાને કારણ જાણવું છે કે બબુડીએ આવું શા માટે કર્યું. આજે અમારી બેન અમારી જોડે નથી અને મારી બેનને ખૂબ જ હેરાન કરવામાં આવી છે અને આવા આક્ષેપો એમની બેન દ્વારા કરવામાં આવ્યા હતા અને એવું પણ કીધું હતું કે તમે બધા કહો છો કે ભગવાન બબુડીના આત્માને શાંતિ આપજો, પણ મારી બેનને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એમના આત્માને શાંતિ ક્યારેય નહીં મળે. તો દોસ્તો, બબુડીને કોણે હેરાન કરી, બબુડીએ આવું શા માટે પગલું ભર્યું, દર્શકોમાં અનેકો ચર્ચાઓ થવા લાગી છે અને સવાલો ઊભા થવા પામ્યા છે, પરંતુ એની અમને કોઈ ચોક્કસ માહિતી નથી. પણ આપણે બધા ઓમ શાંતિ ઓમ જરૂર લખીશું અને બબુડીના આત્માને ભગવાન શાંતિ આપે એવી જ આપણે પ્રાર્થના કરીશું. જય માતાજી, ઓમ શાંતિ ઓમ.